શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનું આ કીર્તન શરૂ કરીએ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારું આજનું આ કીર્તન જો તમે ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આજનું આ કીર્તન શરૂ કરીએ. આજના કીર્તનના શબ્દ છે, કોણ જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કોને જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા? કોને જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા? ઓલા નાવડીના માલિક રે કેવટે નામ જાણી લીધું. ઓલા નાવડીના માલિક રે કેવટે નામ જાણી લીધું. એને ધોયા રામ ચરણને રે કે રામને એને જાણી લીધા. એને ધોયા રામ ચરણને રે કે રામને એને જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલી ભીલોની નાત મારે શબરીએ નામ જાણી લીધું. ઓલી ભીલોની નાત મારે શબરીએ નામ જાણી લીધું. ભાવે જમાડ્યા બોરને રે કે રામને એણે જાણી લીધા. ભાવે જમાડ્યા બોરને રે કે રામને એને જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલ્યા પવન પુત્રએ રે કે રામને જાણી લીધા. ઓલ્યા પવન પુત્રએ રે કે રામને જાણી લીધું. કર્યા રામજીના કામને રે કે રામને નામ જાણી લીધું. કર્યા રામજીના કામને રે કે રામને જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલ્યા ચિત્રકૂટના ઘાટ પર રે તુલસીદાસે નામ જાણ્યું. ઓલ્યા ચિત્રકૂટના ઘાટ પર રે તુલસીદાસે નામ જાણ્યું. એણે ઘસિયા છે ચંદનને રે તિલક રામે તાણી દીધા. એણે ઘસિયા છે ચંદનને રે તિલક રામે તાણી દીધા.
જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા. હું તો કહું છું માનવિયું રે કે રામ નામ જાણી લેજો. હું તો કહું છું માનવિયું રે કે રામ નામ જાણી લેજો. જેમ પાણીમાં પથ્થર તર્યા એમ તમે તરી જાશો. જેમ પાણીમાં પથ્થર તર્યા એમ તમે તરી જાશો. કોણ જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા. કોણ જાણી શકે રામને રે કે રામ નામે પથ્થર તર્યા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.